નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Pranav Chaudhary અને તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. હું તમને અહીંયા સારા બિયારણો, ખાતરો, દવાઓ એના વિશે સંપૂર્ણ માહિતી આપું છું અને એના લીધે તમામ ખેડૂતોને, બધા જ ખેડૂતોનો ખૂબ સારા લાભ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ફરી પાછા એક ભીંડાના પ્લોટમાં આપણે વિઝિટમાં આવ્યા છે. એ કઈ વેરાયટી છે, એની ખાસિયત શું છે, ફૂટિંગ કેવું છે, એના વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું અને અત્યાર સુધીનો ખેડૂતનો અનુભવ કેવો છે એ આ વિડીયોમાં આપણે જાણીશું. તો ખેડૂત મિત્રો, અત્યાર સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો અને વીડિયો કરી દેજો લાઈક. તો ચાલો વધીએ આગળના વિડીયોમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણા ચીમનભાઈ છે, એમના આપણા નિઝોલ સીડ્સના બિંદુ ભીંડા વાવ્યા હતા. તો આપણે જાણીશું કે એમને અત્યાર સુધી અનુભવ કેવો છે અને સાથે આ જે છોડ છે એનું પરફોર્મન્સ કેવું છે, ફૂટિંગમાં કેવું છે. બરાબર, તમે જોઈ શકો છો સારી એવું ગ્રીનરી છે. તો થોડોક આપણે અનુભવ લઈ લઈએ. સૌપ્રથમ આપણે ખેડૂતનો જરાક પરિચય લઈ લઈએ. સાહેબ, શું નામ તમારું?
ચીમનભાઈ.
ચીમનભાઈ ગામિત.
હા, ગામિત.
કયું ગામ?
વીરપુર ગામ.
વીરપુર ગામ.
હા.
હવે આપણે કયા ભીંડા વાવણી કરેલા છે?
બિંદુ ભીંડા.
બિંદુ ભીંડા. બિંદુ ભીંડામાં અને બીજા ભીંડામાં આપણને તમને ખૂબ શું ખાસિયત જોવા મળી?
બીજા કરતામાં સારું રિઝલ્ટ મળ્યું.
સારું રિઝલ્ટ મળ્યું ને? ફૂટિંગમાં કેવું લાગ્યું?
ફૂટિંગમાં સરસ ફૂટિંગ.
તો ફૂટિંગ જરાક બતાવી દો કેવું ફૂટિંગ છે તે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે ફૂટિંગમાં પણ સારા એવા આપણા પ્લાન્ટ છે, નીચેથી સારી એવી ઓપન નીકળતી છે. સાથે સાથે કેટલા દિવસના છોડ છે આપણા?
આ 42 દિવસના થયા.
42 દિવસના.
હા.
કેટલી વાર તોડ્યા?
પહેલી જ વાર આજે જ તોડ્યા.
કેટલા કિલો નીકળ્યા?
2 કિલો નીકળ્યા આજે.
2 કિલો નીકળ્યા ને? જુઓ, 42 દિવસની અંદર ચાલુ થઈ જાય. એ બીજા ભીંડા કેટલા દિવસમાં ચાલુ થઈ?
45 દિવસ.
આપણે 3 દિવસ આગળની 45-50 દિવસ ની.
45-50 દિવસ થઈ જાય. હા.
45 દિવસ આપણે ગણીએ તો 3 દિવસ આપણે આગળ ને 50 દિવસ ગણીએ તો 7-8 દિવસ આપણે આગળ.
હા. ચાલ. હા.
બરાબર.
હા.
અને આ વેરાયટી એવી છે કે તમે લાંબા સમય સુધી તોડી શકો. ફ્લાવરિંગમાં સારું છે, ઉત્પાદનમાં સારું છે, ક્વોલિટીમાં સારું છે. મને પણ અનુભવ છે. કાકા, તમને કેવો આગળ કોઈ કીધું હતું આના વિશે કંઈ કોઈએ?
કોઈએ નથી કીધું.
એટલે ખાલી તમારી ચોઈસ હતી.
હા, મારી રીતે જ.
અને આપણે કઈ તારીખે રોપેલા કદાચ ખબર હોય તો કયા મંથમાં રોપેલા, કયા મહિનામાં રોપેલા?
એ સપ્ટેમ્બરના 28 તારીખે.
સપ્ટેમ્બરની 28 તારીખે આપણે પ્લાન્ટેશન કરેલું હતું. તમે જોઈ શકો છો કે પાછળ સારે એવું એમનું ગ્રોથ છે, હાઇટમાં પણ સારા એવા છે. એટલે બહુ વધારે પણ હાઇટમાં નથી, પણ મતલબ પ્રોપર જે રીતનો છોડનું વિકાસ થવો જોઈએ એ વિકાસ થયો ને?
હા, થયો.
42 દિવસની અંદર?
હા, થયો, વિકાસ થયો.
બરાબર. તો આ જે બિંદુ ભીંડા છે નિજુડ સીડ્સના, એ તમે ક્યાંથી લાવેલા?
ઓમ એગ્રોમાંથી લાવેલા.
ક્યાં આવ્યું હોય?
વ્યારા.
વ્યારા, તાપી જિલ્લો. આ જે નંબર છે 9574912726, આ નંબર પર તમે કોલ કરીને સારી માહિતી લઈ શકો છો. હવે જે જે ખેડૂતો આપણને જરાક દૂરથી બીજા બીજા આપણા જિલ્લામાંથી કોલ કરે છે, જેમ કે માંડીબાઈથી કોલ કરે છે, પછી વાંસદા છે, ધરમપુર છે. તો આ જે નંબર છે એ નંબર પર તમે કોલ કરીને સારી રીતે માહિતી લઈ શકો છો. તમે કોઈ પણ વેરાયટી બનાવી શકો અને આપણા પર જે કંઈ એ વેરાયટી બતાવવામાં આવે છે, ખાતર બતાવવામાં આવે છે, દવા બતાવવામાં આવે છે, એ આપણે જોયેલી વસ્તુ હોય છે, આપણે ટચ કરેલો એવો વસ્તુ હોય છે. તમે મારી સાથે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
10 વર્ષ થઈ ગયા.
10 વર્ષ થઈ ગયા ને?
હા.
10 વર્ષથી આજે આપણા ખેડૂત ભાઈ છે. એટલે શરૂઆતથી જ્યારે અમે લગભગ 2018 19 17 19માં જેવું શરૂઆત કરી ત્યારથી આ આપણા સાથે સંકળાયેલા ખેડૂત છે.
હા.
તો બધાને જણાવવાનું કે આપણા જે કોઈ પણ વેરાયટી તમે બનાવી શકો. આપણી બધી વેરાયટી આ ન્યુટ્રલ સીડ્સની સારી આવે છે અને આપણે બધી વેરાયટી આપણે ટ્રસ્ટેબલ જોઈ લઈએ અને ટ્રસ્ટેબલ વસ્તુ હોય છે, બરાબર? તો ખેડૂત મિત્રો, અત્યાર સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much people watching this video. Thank you.